એક વાર કીધું ને, શાંતિથી
એક વાર કીધું હોય તો શું છે મારો ગુનો? શું છે ભાઈ? મારો ગુનો શું છે? મને અડોમાં.
નમસ્કાર મિત્રો, બ્રિજરાજ સોલંકીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી, ત્યારબાદ બંને વચ્ચે ખૂબ જ ઘર્ષણ થયું હતું અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બ્રિજરાજ સોલંકી હંમેશા લોકોના પ્રશ્ન માટે આગળ આવતા હોય છે, ત્યારે તેને પોલીસ સાથે આવા ઘર્ષણો થતા હોય છે. ત્યારે મિત્રો, આ ઘર્ષણ કેવી રીતે થયું હતું તેનો વિડીયો બતાવો તે પહેલા આવી જ રીતે પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મારો ગુનો શું છે? તો અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે હું કામ ભાઈ ગયા મારી પાસે?
તમે શું કરવા ભાગ્યા?
તમે હું કામ અડો છો તમે?
હાલો.
તો મને હું કામ અડો છો?
હા, ગાડી આવી ગઈ.
ગાડી હું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી.
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો.
હા, નથી નથી. આવી જા શિવરાજ, ચલો.
હું બુટલેગર નથી.
વડીલ, તમે શાંતિ એમને બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હો, એમને બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
હા, ચાલ ચાલ. હા, ચાલ. મોટા ભાઈ હમ તો
તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે.
હસ્યા મોડેલ. હા હા, ચલો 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 ભાઈ. હા હા, ચલો
હા, બુટલેગર નથી, ધ્યાન રાખ, યાદ રાખજો, બુટલેગર નથી હો.
ભાઈ. ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે હો.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બળ વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
આવો આવો, હાલો.